પાસબુક એટલે કે જેવી રજિસ્ટર નંબર મળી જશે એટલે તરત જ બેંક એકાઉન્ટ નંબર આપી અને તમારે બેંક એકાઉન્ટમાં સીધી રકમ જમા કરાવી શકું શકશો એવી અહીંથી વિનંતી કરવા. મંદિર નિર્માણ પેટે મળે છે. હરેશ તરફથી પચીસ હજાર રૂપિયાની દાનની રકમ અર્પણ કરવામાં આવે છે. સ્વશ્રી રાધાબેન મુળુભાઈ હુંબલ નાજાપુર હસ્તે કનુભાઈ તથા પરેશભાઈ તરફથી પચીસ હજાર રૂપિયાની રાશિ અર્પણ કરવામાં આવે છે. તો આ તમામ દાતાશ્રીઓનો સમગ્ર અમગ્ર અમરધામ ચેરિટેબલ જયદીપભાઈ કાછિયા.
બોલો દ્વારિકાધીશ કી. અત્રે આ કાર્ય આ કાર્યક્રમમાં આમંત્રણને માતાઓ, બહેનો અને યુવાન દોસ્તો તમામનું આ કાર્યક્રમમાં હાજરી આપવા બદલ મા અમરધામ ચેરિટેબલ ટ્રસ્ટ અમરધામ યુવક મંડળ શોભાવડલા વતી દિલથી આભાર વ્યક્ત કરું છું. ટ્રસ્ટ વતી હું દિલથી આભાર માનું છું. બોલો અમરભાઈ માત કી.